નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ આઈડેન્ટિફિકેશન ઓફ ટેન્સ, અર્થાત ટેન્સની ઓળખ, કાળની ઓળખ. કોઈ પણ સેન્ટેન્સ આપેલો હોય એ સેન્ટેન્સ કયા કાળનું છે એ આપણે ઓળખીશું. પણ શેના આધારે કે પ્રીવિયસ વિડીયોમાં આપણે કેટલીક ટ્રીક શીખ્યા છે. ઓકે, તો હવે ટ્રીકને આધારે આપણે આઈડેન્ટિફિકેશન ઓફ ટેન્સ જોઈશું, એટલે કે ટેન્સની ઓળખ કરીશું. અને આ ટેન્સ માટેનો પાર્ટ ટુ છે. પાર્ટ વન ખાસ જોવો. જો એ પાર્ટ વન જોયેલો નહીં હોય તો તમે આ પાર્ટ ટુ એટલે કે ટેન્સનું આઈડેન્ટિફિકેશન, ટેન્સની ઓળખ કરી શકશો નહીં. શરૂઆત કરીએ એ પહેલા જોઈએ કે ટેન્સ શીખવા માટેની જે સિક્વન્સ આપણે બનાવેલી છે એમાંથી આપણે કયા કયા પોઈન્ટની ચર્ચા કરી. તો types of time, types of work, types of tense, identification of time and identification of work, આટલી આપણે ચર્ચા કરી છે પ્રીવિયસ વિડીયોમાં. કદાચ જો ન જોયું હોય તો ખાસ જોઈને આવજો, તો જ તમને આ વિડીયોમાં સમજાશે કે આપણે કેવી રીતે ટેન્સને ઓળખવાના છે. અને આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ટુ બી, ટુ have અને ટુ do. હવે એને ટેબ્યુલેટ કરી દીધેલ છે કે જેથી આપણે સરળતાથી ટેન્સને ઓળખી શકીએ. અને ખાસ જે મહત્વનો મુદ્દો આજે ચર્ચા કરવાના છીએ એ છે આઈડેન્ટિફિકેશન ઓફ ટેન્સ. એ પછીના મુદ્દા આપણે પછીના વિડીયો ભાગમાં જોઈશું. આજે આપણે જે શીખવાના છીએ એની શરૂઆત કરીએ એ પહેલા એનો કોન્સેપ્ટ ક્લિયર કરવાનો પ્રયત્ન કરીએ કે જેથી આપણે જે ટેન્સનું આઈડેન્ટિફિકેશન જોવાનું છે સરળતાથી કરી શકીએ. ઓકે, કે જેથી આપણે સરળતાથી એ જે તે સેન્ટેન્સ કયા ટેન્સનું છે ઓળખી શકીએ. હવે એના માટે આપણે આ સ્ટોરીમાં જો બે ભાઈઓ ભાઈ બેન આપેલા છે, બે ભાઈઓ નથી, બેન જ છે હો. તો એમાં આ જે બેન દેખાય છે ને એ પેસેન્જર છે, જ્યારે આ ભાઈ દેખાય છે એ ડ્રાઈવર છે. તો શોપિંગ મોલથી કરીને ઘર સુધી પહોંચાડ્યું એ સમય દરમિયાન આ હેલ્પરનું કામ કરે છે અને આ બેન જે છે એના માલકીન બની રહે છે. કેમ કે શોપિંગ મોલથી કરીને ઘર સુધી એને કોના ઇન્સ્ટ્રક્શન ફોલો કરવા પડે છે? ઓબ્વિયસલી એ મેડમના કરવા પડે છે, તો જ એને ઘર સુધી પહોંચાડી શકે. તો આપણે આવું જ કંઈક છે. તો હવે સમજી લો કે આ મેડમજી ટાટા બાય બાય થઈ ગયા, તો હવે એને કોના ઇન્સ્ટ્રક્શન ફોલો કરવા પડશે? કોઈના નહીં ને, એ પોતે જ એ ગાડીનો માલિક છે, મન ફાવે ત્યાં જઈ શકે છે. તો આ જ બાબત આપણે અહીં ક્લિયર કરવાની છે. તો પાછા મેડમ બેનને બોલાવીએ. હવે આપણે વાક્યમાં જે જોવાના છીએ ને આ જ છે, એ મેડમ બેન છે આપણા મેઇન વર્બ અને આ જે હેલ્પર છે, ડ્રાઈવર છે, આપણા હેલ્પિંગ વર્બ. જ્યાં સુધી મેડમ સાથે હોય ત્યાં સુધી આપણા ડ્રાઈવર ભાઈ શેનું કામ કરશે? હેલ્પિંગ વર્બનું કામ કરશે. હવે સમજી લો કે અત્યારે આપણી પાસે એ મેડમ છે નહીં, ડ્રાઈવર ભાઈ કેવા છે? એકલા છે. એકલા હોવાથી એ શું કામ કરશે? શેના તરીકેનું? મેઇન વર્બનું કામ કરશે, મુખ્ય ક્રિયાપદનું કામ કરશે. ક્લિયર થાય છે શું કહેવા માંગુ છું? કે જે હેલ્પિંગ વર્બ છે આપણી પાસે હવે એ હેલ્પિંગ વર્બની સાથે જો કોઈ મુખ્ય ક્રિયાપદ હોય તો એટ the time A helping વર્બનું જ કાર્ય કરે છે, જેને આપણે હેલ્પિંગ વર્બ જણાવ્યા. પણ હવે માત્ર હેલ્પિંગ વર્બ જ હોય છે વાક્યમાં, તો એને સાથે કોઈ બીજા મેઇન વર્બ તરીકે હોતું નથી, કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નથી હોતું. તો at the time A helping verb ન રહેતા મુખ્ય ક્રિયાપદ મેઇન વર્બ તરીકેનું ભાગ ભજવે છે. ઓકે, હવે આ જ બાબત આપણે આ આગળ જે સેન્ટેન્સ સમજવાના છીએ ત્યાં કામ લાગશે. Okay, to be, to have, to do. હવે આ સમજવા માટે આપણે એક ટેબલની મદદ લઈએ. હવે આ ટેબલમાં ટુ બી, ટુ have અને ટુ do ના પાસ્ટ, પ્રેઝન્ટ અને ફ્યુચરના ફોર્મ આપેલા છે, રૂપો આપેલા છે, જે તમારે તૈયાર કરવા પડશે. કે ટુ બી ના રૂપો કયા છે? તો કે was, were, am, is, are and will be, shall be. તમારે આ યાદ રાખવા પડશે, કેમ કે વારે ઘડીએ એ તમારે ભૂટકાવાના જ છે કે ભાઈ ટુ બી ના રૂપો કયા છે? Was, were, am, is, are, will be, shall be. To have ના રૂપો કયા છે? Had, have, has, will have, shall have. કદાચ આવું પણ થઈ શકે કે પ્રેઝન્ટના ટુ બી ના રૂપો કયા છે? એમ, is, R. પાસ્ટના ટુ બી ના રૂપો કયા છે? Was, were. પાસ્ટના ટુ have ના રૂપો તો કે ઓનલી હેડ એન્ડ પાસ્ટના ટુ do ના રૂપો did, પ્રેઝન્ટના ટુ have ના રૂપો have, has. એટલે એ પણ ક્લિયર કરીએ કે તમારે કે કયા કયા એંગલે એની તૈયારી પણ કરવાની કરવાની રહેશે. ઓકે, ચાલો હવે એ પણ ક્લિયર કરી દઈએ કે આ થોડો અલગ કલર શા માટે? તો કે આવું તમને અલગ રીતે ક્યાંય ટેબ્યુલેટ થયેલું જોવા મળશે નહીં. આ તો સરળતા માટે, સમજૂતી માટે અહીં આપણે મૂકેલું છે કે જેથી તમે સરળતાથી એ ટેન્સને ઓળખી શકો. ઓકે, હવે પહેલા જોઈએ કે આ ટુ બી ના રૂપો છે એનો ક્યાં ઉપયોગ થાય છે? તો કે ચાલુ કાળમાં અને સાદા કાળમાં એ ટુ બી ના રૂપોનો ઉપયોગ થાય છે. એ ચાલુ કાળમાં કેવી રીતે? તો કે ચાલુ કાળમાં સમજી લ્યો કે આગળ આપણે સમજ્યા ને એ ડ્રાઈવર ભાઈની અને પેસેન્જર બેનની વાત, કે જ્યારે ક્રિયાપદ આપેલ હશે, એટલે આપણે ડ્રાઈવર ભાઈ આપેલ છે, હવે એની પાછળ જો કોઈ મેડમ બેઠેલી હોય તો એટ that time ચાલુ કાળમાં ઇન શોર્ટ કે આપણે ક્રિયાપદ આપેલ હશે was, were, am, is, are yeah will be કંઈ પણ, અને એની પાછળ જો ક્રિયાપદ તરીકે વી ફોર જોવા મળશે તો આપણે શું કહીશું? એ ચાલુ કાળમાં છે. અને સાદા કાળમાં એટલે ડ્રાઈવર ભાઈ એકલા છે, એની પાછળ કોઈ પણ મુખ્ય ક્રિયાપદ આપેલ નથી, તો એટ that time એ સાદા કાળમાં હશે. ઇન શોર્ટ માત્ર વોઝ કે વર, માત્ર એમ is R કે માત્ર will be કે શેલ બી આપેલ છે, એની પાછળ કોઈ મેઇન વર્બ નથી. ઓકે, તો એટ that time સમજવું કે આ સાદા કાળમાં was, were, am, is, are કે will be, shall be નો ઉપયોગ થયેલ છે. આ તો સેન્ટેન્સ ઓળખીશું એટલે વધારે ખ્યાલ આવશે, પણ કોન્સેપ્ટ પહેલાથી ક્લિયર હોવો જોઈએ. અહીં પણ સેમ સિચ્યુએશન છે કે ટુ have ના રૂપનો ઉપયોગ પૂર્ણકાળ અને સાદા કાળ બંનેમાં થાય છે.
બંનેમાં કેવી રીતે? જો, હવે ડ્રાઈવર છે, હેડ. હવે એ ડ્રાઈવરની જસ્ટ પાછળ અથવા તો એ ડ્રાઈવર જે છે કોઈ મેડમને કે સરને પોતાના ડેસ્ટિનેશન પોઈન્ટ સુધી પહોંચાડવા તરીકેની ભૂમિકામાં છે અથવા તો એક જગ્યાએથી બીજી જગ્યાએ એને પહોંચાડે છે, તો એટ that time એ પૂર્ણકાળમાં છે. ઇન શોર્ટ, હેડ પાછળ જો કોઈ મુખ્ય ક્રિયાપદ હોય તો એ શેના તરીકે હોય? યસ, પૂર્ણકાળમાં. તો સાદા કાળમાં કેવી રીતે? માત્ર હેડ હોય, એની પાછળ મુખ્ય ક્રિયાપદ ન હોય, કોઈ નાઉન આપી દીધેલ હોય, સંજ્ઞા આપી દીધેલ હોય, તો એ સમય દરમિયાન એ સાદા કાળમાં વપરાય છે અથવા તો એ જે તે સેન્ટેન્સ સાદા કાળનું છે એવું આપણે કહી શકાય છે. અને આ જે છે ટુ do ના રૂપો એ સાદા કાળમાં જ વપરાય છે, એ પણ નકાર અને પ્રશ્નાર્થ વાક્ય રચનામાં જ વપરાય છે. ઓકે, આટલું તમારે ક્લિયર હોવું જોઈએ. ટેન્સના આઈડેન્ટિફિકેશન તરફ તો જઈએ છીએ, પરંતુ વર્બ ફોર્મ્સ તો ખબર જ નથી. અરે, વર્બના રૂપો જ ખબર નથી તો આપણે કેવી રીતે ઓળખી શકીએ? તો આ વિડીયો પૂરતા આપણે કેટલાક વર્બ્સ લીધા છે કે જેથી આપણે એ વાક્યમાં વી વન તરીકે છે, વી ટુ તરીકે છે, વી થ્રી, વી ફોર કે વી ફાઈવ તરીકે છે એ ઓળખી શકીએ. એના માટે કેટલાક આપણે અહીં ક્રિયાપદ દીધેલા છે, જેનું આપણે ગુજરાતી પણ જોઈએ કે જેથી આગળના વાક્યમાં કામ પણ લાગે. Eat, ate, eaten, eating and eats. Eat એટલે ખાવું. કમ, કમનો અર્થ થાય છે આવવું, જેનું વી ટુ નું રૂપ છે came. Come, coming and comes. Go એટલે જવું. ગોનું વી ટુ નું રૂપ છે went, V three gone, going and goes. Play અર્થાત રમવું. વી ટુ છે પ્લેડ, વી થ્રી છે પ્લેડ, વી ફોર છે પ્લેઇંગ એન્ડ વી ફાઈવ છે પ્લેઝ. મેક એટલે બનાવવું. વી ટુ અને વી થ્રી અહીં જો બંને સેમ જ છે, made, made, making, makes. Sing એટલે ગાવું. Sang, sung, singing and sings. Buy એટલે ખરીદવું. Bought and bought, V two and V three both are same. Buying and buys. આ આપણે ટેન્સના આઈડેન્ટિફિકેશન માટે કામ લાગશે, એટલે જે તે સેન્ટેન્સનું આપણે આઈડેન્ટિફિકેશન કરીશું એ સ્લાઇડમાં આપણે આ જે કોષ્ટક છે એ મૂકીશું. તમારી નોટબુકમાં નોટ ડાઉન પણ કરજો, સાથે યાદ રાખવાનો પ્રયત્ન પણ કરજો, કેમ કે આના વગર આપણે વાક્યો બનાવી પણ ન શકીએ અને સાથે સાથે ટેન્સનું આઈડેન્ટિફિકેશન પણ ન કરી શકાય.
હવે જોઈએ કેટલાક એક્ઝામ્પલ્સ, જેથી આપણે ખબર પડે કે કેવી રીતે આપણે આઈડેન્ટિફિકેશન ઓફ ટેન્સ અર્થાત કે ટેન્સની ઓળખ કરવાની છે. તો જ્યારે તમારી સમક્ષ કોઈ સેન્ટેન્સ આવે ત્યારે જોવાનું રહેશે કે એ કયા કાળનું છે. એ કાળ ઓળખાઈ ગયા પછી તમારે નક્કી કરવાનું હશે કે જે તે સેન્ટેન્સમાં કેટલું કામ થયું. ઓકે, ઇન શોર્ટ કે પહેલા તમારે કયો કોષ્ટક જોવો પડશે? પહેલા તમારે જોવો પડશે આપણે જે ટીમ પાડી હતી એ ટીમ પ્રમાણે કે કઈ ટીમનો મેમ્બર ત્યાં વપરાયો છે, અને એ પછી આપણે V one to V five identify કરવાનું રહેશે. તો પહેલા જો અહીં કઈ ટીમનો મેમ્બર વપરાયેલ છે, ઇઝ છે એ, તો કે નરેન્દ્ર મોદીની ટીમનો મેમ્બર છે, મતલબ કે એ પ્રેઝન્ટ ટેન્સનો હોવો જોઈએ સેન્ટેન્સ, એટલે કે વર્તમાન કાળનો હોવો જોઈએ. પછી પાછળ આપેલ છે મેકિંગ. જો તો અહીં મેકિંગ ક્યાં દેખાય છે? મેકિંગ જોવા મળે છે વી ફોરમાં. ઓકે, વી ફોર છે એટલે શું હોવું જોઈએ? કન્ટિન્યુઅસ. મતલબ આપણે ટેન્સ આઈડેન્ટિફાઈ કરી દીધેલ છે પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ અર્થાત ચાલુ વર્તમાન કાળ. Next example, elephant was eating bananas. તો પહેલા આપણે કઈ ટીમનો મેમ્બર જોવા મળે છે? વોઝ. તો વોઝ એ જવાહરલાલ નહેરુની ટીમનો મેમ્બર છે, મતલબ એ પાસ્ટ ટેન્સ હોવો જોઈએ. પછી જોવા મળે છે ઈટિંગ. ચલો ઈટિંગ એટલે અરે ચલો મળી ગયો છે, પેલી જ લાઈનમાં છે વી ફોરમાં, અને વી ફોર હોય તે શું હોવું જોઈએ? કન્ટિન્યુઅસ, પાસ્ટ કન્ટિન્યુઅસ દેખાય છે ને વી ફોર, તો પાસ્ટ કન્ટિન્યુઅસ, જેને ગુજરાતીમાં કહીશું ચાલુ ભૂતકાળ. Next example, they will have played cricket. They will have played cricket. તો will have જોવા મળે છે, તો હમણાં જ આપણે ચર્ચા કરીને આવ્યા, will have હોય એ શું હશે? તો કે ફ્યુચર. ચલો એના પછી પ્લેડ જોવા મળે છે. ચલો જોઈએ કે પ્લેડ ક્યાં જોવા મળે છે. ચલો વી ટુ માં જોવા મળે છે, વી થ્રી માં પણ પ્લેડ છે, બંનેમાં પ્લેડ હોય તો હવે આપણે કયું સમજવું, વી ટુ સમજવું કે વી થ્રી સમજવું? તો એના માટે ખબર છે આપણે રજનીકાંતનો ફેમસ ડાયલોગ કરીને આવ્યા આગળના જ વિડીયો ભાગમાં કે મુન્ના ઝુંડ મેં તો સુવર આતે હૈ, શેર તો અકેલા આતા હૈ. તો જો અહીંયા પ્લેડ જે છે એ એકલો નથી, આગળ કોઈ સહાયકારક ક્રિયાપદ છે. જો એકલો હોત ને તો સિંહ સમજી આપણે એને વી ટુ કહી દેત, પણ એની સાથે સહાયકારક ક્રિયાપદ હોવાથી એને સુવર સમજી આપણે વી થ્રી તરીકે લઈશું. વી થ્રી છે, વી થ્રી જોવા મળે તો આપણે શું કહીશું એને કે પ્લેડ એટલે પરફેક્ટ, મીન્સ આપણે ટેન્સ ઓળખી દીધો છે ફ્યુચર પરફેક્ટ મીન્સ પૂર્ણ ભવિષ્ય કાળ.
We have played cricket. Again જો અહીં પ્લેડ આપી દીધેલ છે, આગળ સહાયકારક ક્રિયાપદ છે, તો ઓબ્વિયસલી એ પણ પ્લેડ વી ટુ તરીકે ન હોતા વી થ્રી તરીકે છે, એટલે એ પણ પરફેક્ટમાં જ હશે. પણ આ હેવ જે છે એ કઈ ટીમનો મેમ્બર છે? તો હેવ એ નરેન્દ્ર મોદીની ટીમનો મેમ્બર છે, માટે એ પ્રેઝન્ટ હોવો જોઈએ અને આગળ સહાયકારક ક્રિયાપદ હોવાથી એકલો નથી એટલે સિંહ તો નથી તો સુવર હોવાનો, મીન્સ પરફેક્ટ, પ્રેઝન્ટ પરફેક્ટ મતલબ પૂર્ણ વર્તમાન કાળ. She eats an apple. She eats an apple. તો અહીં તમને કોઈ સહાયકારક ક્રિયાપદ જોવા મળતું નથી, તો સહાયકારક ક્રિયાપદ નથી એટલે આપણે ડાયરેક્ટ કોની પાસે જશું? વી વન ટુ વી ફાઈવમાં. તો કાં તો એ વી વન હોય, કાં તો વી ટુ હોય ને કાં તો વી ફાઈવ હોય. વી થ્રી કે વી ફોર હોય નહીં, કેમ કે વી થ્રી કે જો વી ફોર હોય તો આગળ કોઈને કોઈ સહાયકારક ક્રિયાપદ હોય જ. તો આ જોવા મળે છે આપણે વી ફાઈવમાં, અને વી ફાઈવ હોય તો એ શું બને? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. તો ઇટ્સ દેખાડે છે કે આ જે સેન્ટેન્સ છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સનું છે. હજુ કેટલાક એક્ઝામ્પલ્સ જોઈએ, કેમ કે એક બે એક્ઝામ્પલ જોઈ લેવાથી ટેન્સનું આઈડેન્ટિફિકેશન આમનું ટોપિક પૂરું નથી થઈ જવાનું, કેમ કે એક્ઝામ્પલ્સ ઘણા જોવા પડશે અને તમારે પણ એ સોલ્વ કરવા પડશે. I buy a new car. I buy a new car. તો અહીં તમને કોઈ ટીમનો સભ્ય જોવા મળે છે? ક્યાંય am is are, was were, have has, had, do કે ડઝ ક્યાંય જોવા મળે છે? તો કે ના, નથી. ન હોય તો ક્યાં જવું પડે આપણે? V one to V five તરફ. તો અહીં તમને કોણ જોવા મળે છે? તો કે બાય, વી વનનું ફોર્મ છે. વી વન ફોર્મ છે, અર્થાત કાં તો એ સિમ્પલ પ્રેઝન્ટ હોવો જોઈએ અને કાં તો એ સિમ્પલ ફ્યુચર હોવો જોઈએ. પણ ફ્યુચર માટે કરીને વિલ કે શેલ ભાઈ હોવા જરૂરી છે, પણ અહીં નથી. તો માટે શું હોવું જોઈએ? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ હોવો જોઈએ. એ જ ઓળખ ચિહ્ન છે કે જ્યારે તમને વી વન જોવા મળે એટલે સમજી જવાનું કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ જ છે, કેમ કે જો ફ્યુચર ટેન્સ હોય તો આગળ તમને શેલ કે વિલ જોવા મળે. સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ કે જેને આપણે ગુજરાતીમાં કહીશું સાદો વર્તમાન કાળ. બીજું એક્ઝામ્પલ જોઈએ. She sings a song. She sings a song. તો જો ફરી પાછા આપણે કોઈ પણ ટીમનો મેમ્બર અહીં જોવા મળતો નથી, તો ક્યાં જઈશું આપણે? ચલો શોધવા જઈએ V one to V five. તો આપણે વી ફાઈવમાં સિંગ્સ જોવા મળે છે. વી ફાઈવ હોય એટલે એક જ ટેન્સ હોવો જોઈએ. કયો ટેન્સ હોવો જોઈએ? It must be simple present tense.
એ સાદો વર્તમાન કાળ જ હોવો જોઈએ. વી ફાઈવ હોય તો આના સિવાયનો કોઈ ટેન્સ હોઈ શકે નહીં, એટલે સાદો વર્તમાન કાળ. They came here. They came here. તો અહીં પણ પાછા આપણે કોઈ પણ ટીમનો મેમ્બર જોવા નથી મળતો, માટે ફરી પાછા V one to V five તરફ. તો આપણે વી ટુમાં કેમ જોવા મળે છે અને વી ટુ હોય ત્યારે સમજી જવાનું એક જ ટેન્સ હોય વી ટુ, કેમ કે વી ટુ નો ઉપયોગ એક જ ટેન્સમાં થાય છે અને એ છે સિમ્પલ પાસ્ટ ટેન્સ. ઓકે, ચાલો. She had bought a car. She had bought a car. હવે તમને ફરી પાછા પૂછી લઉં, અહીં કોઈ ટીમનો મેમ્બર જોવા મળે છે? યસ, ઓફકોર્સ હેડ છે અહીં, એ જવાહરલાલ નહેરુની ટીમનો મેમ્બર છે, માટે શું હોવું જોઈએ? It must be past. Bought આપેલ છે, ચલો શોધીએ બોટને. બોટ વી ટુમાં પણ આપેલ છે, વી થ્રીમાં પણ આપેલ છે, બંનેમાં બોટ છે. બોટ જો એકલો હોત ને તો આપણે વી ટુ લેત, મીન્સ કે હેડ ન આપેલ હોત, માત્ર બોટ હોત તો એ વી ટુ તરીકે હોત, પણ અહીં હેડ છે અને બોટ આપેલ છે એટલા માટે એ વી થ્રી તરીકે જો, કેમ કે વી થ્રી એકલો હોય નહીં, એની આગળ કોઈ ના કોઈ સહાયકારક ક્રિયાપદ આપેલ હોય, માટે શું હોવું જોઈએ? વી થ્રી તરીકેનું બોટ છે, માટે વી થ્રી તરીકેનું હોય તો આપણે એને કહીશું પરફેક્ટ, પાસ્ટ પરફેક્ટ. આ તો આપણે આગળ જોઈને આયા ને સ્ટોરી, એ જ પ્રમાણે છે કે આ કોણ છે? એની પેસેન્જર છે, અને આ કોણ છે? યસ, હેલ્પિંગ વર્બ છે. ઓકે, પાસ્ટ પરફેક્ટ અર્થાત પૂર્ણ ભૂતકાળ. Magan makes paratha. Magan makes paratha. Makes આપેલ છે તો મેક્સ એ વી ફાઈવ છે અને વી ફાઈવ હોય એટલે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ અર્થાત સાદો વર્તમાન. Sangeeta has sung a bhajan. તો અહીં પેલા જોઈએ કોઈ ટીમનો મેમ્બર વપરાયેલ છે? તો કે હા, હેઝ છે અને હેઝ એ નરેન્દ્ર મોદીની ટીમનો મેમ્બર છે, માટે શું હોવું જોઈએ? પ્રેઝન્ટ. અને પાછળ હવે જોઈએ ક્રિયાપદ. તો ક્રિયાપદમાં અહીં નથી, વી વનમાં નથી, વી ટુમાં સેંગ છે, વી થ્રીમાં સંગ છે, માટે વી થ્રી હોવો જોઈએ. અને વી થ્રી હોય તો એના માટે શું મૂકીશું આપણે? પરફેક્ટ. ઓકે, પ્રેઝન્ટ પરફેક્ટ મતલબ પૂર્ણ વર્તમાન કાળ. ખજૂર કાકા will come. હવે વિલ દેખાય છે, એ વિલ એ મારી ટીમનો મેમ્બર છે અને મારી ટીમનો મેમ્બર ઇન શોર્ટ દેખાય છે અહીં, એ કયો હોવો જોઈએ? એ ફ્યુચર હોવો જોઈએ. પણ પાછળ જો કમ દેખાય છે તો કમને શોધીએ. કમ વી વનમાં પણ છે અને વી થ્રીમાં પણ છે, તો વી વન સમજીએ કે વી થ્રી? તો જો વિલની તરત પાછળ જો કમ આપેલ છે એટલે એ વી વન જ હોય, ઓકે? કેમ કે વિલ જે છે મોડલ વર્બ છે અને મોડલ વર્બ પછી જો ડાયરેક્ટ ક્રિયાપદ આપેલ હોય તો એ મૂળ રૂપમાં જ હોય, V one form of verb જ હોય. પણ જો વચ્ચે બી કે પછી હેવ આપી દીધેલ હોય તો પછી આપણે એનું આઈએનજી પણ રૂપ મૂકી શકીએ છીએ અને વી થ્રી રૂપ પણ મૂકી શકીએ છીએ. માટે વી વન હોવાથી એ શું મૂકી દેશું? સિમ્પલ સિમ્પલ ફ્યુચર ટેન્સ, સાદો ભવિષ્યકાળ. She will be playing garba. અગાઉ આપણે જોયું એ પ્રમાણે will be એ ફ્યુચરમાં હશે. Playing I N G form of verb, playing દેખાય છે વી ફોર, અને વી ફોર હોય તો શું મૂકીશું? Continuous, means future continuous tense, ચાલુ ભવિષ્યકાળ છે ને સરળ ઓળખવાનું. બસ માત્ર તમને અગાઉ આપણે જે ટેબલ કરેલા છે એ તમારે તૈયાર કરવા પડશે, પછી તમે સરળતાથી જ કોઈ પણ ટેન્સને ઓળખી શકશો. Okay, they went to Kutch. They went to Kutch. તો અહીં તમને ઓળખ ચિહ્ન રૂપે કોઈ પણ ટીમનો મેમ્બર દેખાય છે? તો કે ના. તો ચાલો આપણે ક્યાં જઈએ? V one to V five તરફ. તો એ અહીં દેખાય છે went, A V two form of verb છે અને જો V two form of verb હોય તો એ સિમ્પલ પાસ્ટ જ હોવો જોઈએ. માટે સિમ્પલ પાસ્ટ ટેન્સ, અર્થાત આ વાક્ય સાદા ભૂતકાળનું છે. Maggi has a new dress. તો અહીં આપેલ જે હેઝ છે એ દર્શાવે છે કે આ નરેન્દ્ર મોદીની ટીમનો સભ્ય છે, માટે પ્રેઝન્ટ હોવો જોઈએ. પણ હેઝની પાછળ કોઈ પણ પેસેન્જર જોવા નથી મળતા, એટલે હેઝ એ હેલ્પિંગ વર્બ છે અને એ હેલ્પિંગ વર્બ એટલે ડ્રાઈવર છે, એ ડ્રાઈવરની પાછળ કોઈ પેસેન્જર નથી, માટે હેઝ જ મુખ્ય ક્રિયાપદ તરીકેનું કામ કરે છે અને એના આધારે જ આપણે ટેન્સ ઓળખવાનો થશે. એ નરેન્દ્ર મોદીની ટીમનો સભ્ય છે એટલે પ્રેઝન્ટ તો છે જ, પણ કયો ટેન્સ? સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ બનશે. ઓકે, એટલે સાદો વર્તમાન કાળ. કદાચ જો એની જગ્યાએ હેડ હોય તો Rajni had a car. અહીં પણ તમે જોઈ શકો છો કે અહીં પણ એ હેડની પાછળ ડાયરેક્ટ આર્ટિકલ અને પછી નાઉન આપી દીધેલ છે, એના પાછળ કોઈ પણ મુખ્ય ક્રિયાપદ નથી, તો એટ the time હેડ જ મુખ્ય ક્રિયાપદ તરીકેનું કામ કરશે. એના આધારે જ આપણે કાળ ઓળખવો પડશે. ઓકે, કેમ કે આપણે બીજું તો કંઈ કહી ન શકીએ, ચાલુ ન કહી શકીએ, પૂર્ણ નથી કહી શકતા, તો શું બનશે? એ સિમ્પલ તો બનશે, પણ હેડ એ જવાહરલાલ નહેરુની ટીમનો સભ્ય છે, માટે બનશે સિમ્પલ પાસ્ટ ટેન્સ, સાદો ભૂતકાળ. એ જ રીતે કદાચ એમ is R એકલા હોય, એની પાછળ કોઈ ક્રિયાપદ ન હોય, એટલે પ્રેઝન્ટ તો બનશે, પણ કેવો પ્રેઝન્ટ? Simple present. એ જ રીતે વોઝ કે વર આપેલા છે, એની પાછળ કોઈ ક્રિયાપદ નથી આપેલ, તો એ પાસ્ટ તો બનશે, પણ કેવો? સિમ્પલ પાસ્ટ, કેમ કે એ આખે આખો ભાર એના પર જ આવી જાય છે, એના આધારે જ આપણે ટેન્સ ઓળખવાનો રહીએ છે.
She will be a teacher. She will be a teacher. તો અહીં will be એ શું દેખાડે છે કે ફ્યુચર છે, પણ will be પછી તમને કોઈ મુખ્ય ક્રિયાપદ જોવા મળતો નથી. એ તો ફ્યુચર તો બને છે, પણ કેવો future? Simple future tense. Okay, એટલે સાદો ભવિષ્યકાળ. They were at school. They were at school. તો અહીં જો આપણે વર જોવા મળે છે તો એના આધારે કહી શકીએ કે હા, તો જવાહરલાલ નહેરુની ટીમનો સભ્ય છે એટલે પાસ્ટ હોવો જોઈએ, પણ એના પછી આપણે કોઈ મુખ્ય ક્રિયાપદ જોવા નથી મળતા, માટે આ શું હોવું જોઈએ? સિમ્પલ પાસ્ટ ટેન્સ, અર્થાત સાદો ભૂતકાળ. Mahek is a nurse. તો ઇઝ ને આધારે આપણે ઓળખી શકીએ છીએ કે આ તો નરેન્દ્ર મોદીની ટીમનો સભ્ય હોવાથી પ્રેઝન્ટ છે, પણ ઇઝ પછી કોઈ મુખ્ય ક્રિયાપદ આપેલ નથી. ડાયરેક્ટ આપણે કંઈ નાઉન આપી દીધેલ છે આર્ટિકલ સાથે યા તો પ્રેપોઝિશન સાથે જોડાઈને, તો એટ that ટાઈમે શું બની જશે? યસ, સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, મતલબ સાદો વર્તમાન કાળ.